ભાઈ ભાઈ ભાઈ, બટાકાનું શાક, પૂરી. ભાઈ, આજ ખરેખરમાં એટલી મસ્ત પૂરી બની છે. ગણેશભાઈ હે ડ્રાઈવરમાં. કેટલા એમ હિલોળા આવે છે ને, મને ખબર હે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ બધાને. આજે સવાર સવારથી વ્લોગ ચાલુ કર્યો હોય, બરાબર? અને આપણે ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને તૈયાર થઈ ગયા. અને આ દેખો, આપણા ઘરે શું આવ્યું?
શું આવ્યું?
ઘણી બધી ચાવીઓ આવી.
આઈ લાઈ.
ઘણી બધી ચાવીઓ લાવી લાઈ.
શું આય મતલબ એમ કઈ હે ના એવું.
એક દેખો, સ્કોર્પિયોની ચાવીઓ બધી.
બધી સ્કોર્પિયો.
આટલી આટલી બધી સ્કોર્પિયોની ચાવીઓ આપણા પાસે આટલી હોત તો હિસાબ કોણ રાખ?
જૂતો શું તો બીજું તો બીજો જૂતો શું પણ તો સ્કોર્પિયો ગમતી નહીં.
હે?
સફારી ગમે. મને કઈ ગાડી ગમે?
અચ્છા, મને ફોર્ચ્યુનર ગમે. આપણને ભાઈ ફોર્ચ્યુનર ગમે અને તને શું ગમે?
સફારી.
સફારી ગમે, બરાબર. અને આ દેખો, આટલી બધી ચાવીઓ. તો ફ્રેન્ડ, હવે જઈએ ઓફિસે. તો દેખો ભાઈ, આપણે આવતા રહ્યા ઘરે અને ઘરે આજ ફર્સ્ટ ક્લાસ આપણા માટે સરપ્રાઈઝ સરપ્રાઈઝ બને રહ્યું બધું. પહેલું તો બને શું ખબર? શીરો, ઘઉંના લોટનો શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો બને છે. અને પછી ખબર શીરો બનાવવાની ઈચ્છા થઈ ગઈ ને, કેમ એવો શું થયો?
કોઈ નહીં, એમ
બીજો શું શું બનાવવાનું?
બટાકા શાક ને પૂરી.
ભાઈ ભાઈ ભાઈ, બટાકાનું શાક, પૂરી, પાપડ.
પાપડ બનાવી દઈશ. ડુંગળી ટમાટા કટિંગ કરો તો.
પાપડ પાપડ પાપડ, ડુંગળી ટમાટા ખાલી બહાર કટિંગ કરવા પડે, કેમ કે લેટ થતું હોય ને પાર્લર બાર્લર જવાનું એટલે. અને અમારા અરવિંદ હજી આવ્યો નહીં, એટલે આપણે છાશ લાવી દીધી અરવિંદ માટે. અરવિંદ લઈને ના આવે તો
પૂછ્યું, કહી દો.
કેવો પડશે, એટલે નકા અરવિંદ લઈને આવે, એટલે મારે કીધેલું હતું, પણ અભિયાલ કેવું પડશે કે ભાઈ મત લઈને આવજે. અને ભાઈ ખરેખરમાં અરવિંદને ગાડી ધોઈ હતી ને, એમ હજી પણ ચમકે રહી. અઠવાડિયે અઠવાડિયે અરવિંદને કહેવાનું તાર ધોઈ લેવાની, 50 રૂપિયા વાપરવા દઈશ. એટલે ના મસ્ત ધોઈ હતી. શીરાની સુગંધ આવે રહી એ ફર્સ્ટ ક્લાસ. એટલે હવે હા સુગંધ આવે એટલે ફર્સ્ટ ક્લાસ હવે બને છે, પછી બને ને એટલે બતાવું, બરોબર? ભાઈ આજ ખરેખરમાં એટલી મસ્ત પૂરી બની છે ને કે નજર ના લાગી જાય. એટલે આજ ખરેખરમાં તા એમ શી ખબર શું થઈ ગયું આને, એમ ફટાફટ આટલું મસ્ત મસ્ત જમવાનું અને ઘણું બધું જમવાનું બનાવે, પૂરી બનાવે. હું તમને બિયલ બતાવું, આ પૂરી ઉતારવા દો એટલે તો ફ્રેન્ડ દેખો, દરિયે જમવાનું ખૂબ બધું બનાવી નાખ્યું છે. Thank you so much. મસ્ત મસ્ત જમવાનું આવી રીતે જમાડતા રહો. દેખો, શીરો હે, ફર્સ્ટ ક્લાસ પૂરી હે, મસાલા પાપડ હે. દેખો, આ મસાલા પાપડ, આ સાદા પાપડ, અરવિંદને સાદા ભાવે એટલે. અને આ હે બટેકાનું શાક, પાપડ અને છાશ. તો ભાઈ આવું મસ્ત ઘરનું મળી જાય ને ખાવાનું એટલે મોજ પડી જાય.
તમારે જમવું હોય તો આય.
અને તમારે જમવું હોય ને તો આવજો, આપણે પાપડ એ ખરાવશું, પૂરી તમે જે કહેશો ને એ બનાવશું.
તમે જે કહેશો એ બનાવશો.
આવજો તમે તમારે ખાવા, મોજ મસ્તી કરાવશો યાર. ખાવામાં તો આપણે પાયલોટ હતા, તમને ખબર હે.
આમ જોજો,
હા દેખો, ખાજે રે.
આમ કરો, બોલો.
અને ભાઈ વાત રહી ડાયટની, ડાયટ ચાલુ હોય પણ ઘરનું ખાવા ખાઓ ને તો વાંધો ના આવે, બરાબર? ઘરનું ચાલે, બહારનું જ ન ખવાય. તો ફ્રેન્ડ જમી લઈએ. તમારે મને ખબર છે કે તમારા મોઢામાં પાણી આવી ગયું હશે, એટલે મેં તમને કીધું કે જમવા આવવું હોય ને તો આવી જાજો હો. તો જમી લઈએ હેડો. ફ્રેન્ડ આજે ખરેખરમાં એમ જમાડવા જઈએ રહ્યા, બરોબર? ઘણા દિવસે હું જવું રહ્યો, કેમ કે અભિયાન તો સેટ થતું નથી, બરોબર? અને આજ તો એડજસ્ટ કરી લીધું એ બધું. અને આજે ગણેશભાઈ છે ડ્રાઈવર, બરોબર?
રોમ રોમ ભાઈઓ.
એમને કમ્પ્લીટ આવડે છે એટલે વાંધો નહીં. અને અમારે પંકજભાઈ એ ડ્રાઈવર હે, બે બે ડ્રાઈવર હે, ડબલ ડ્રાઈવર લીધા હે, ડબલ એન્જિનની સરકાર એટલે.
ડબલ ડ્રાઈવર.
અને અરવિંદ પાછળ એ ઊભો હે, કેમ કે એને લગભગ પાછળ જ ઊભો રાખ્યો, કેમ કે ખાવા બીજું ઢળાય ના ને એટલે.
લાવ મન ફોન આલો, હું બતાડું.
અને ખરેખરમાં એમ સેવા કરવાની, આ સેવા કરીને આવીએ ને બસ ગણેશભાઈને અને પંકજભાઈને કેવું લાગે ને એ એમનાથી પૂછશું, બરોબર? અને પંકજભાઈ તો લગભગ રેગ્યુલર સેટ થવાના હે અને સેટ કરી જ દેવાના હે. એટલે હવે જઈએ જમાડવા.
આજે આ ત્રણે ત્રણ બોડી નવી, જૂના ને પાછળ ને નવા ને આગળ.
આજ વધારે નવો નવો કરી નાખે. દેખો ગણેશભાઈ અને મો પાછળ ઊભા હો, કેમ ખબર હે? કેમ કે પંકજભાઈ ગાડી ચલાવે છે. અને દેખો આ અરે કેટલા એમ હિલોળા આવે છે ને, મને ખબર હે. અરવિંદ અબિયાલ બે દાડા પેલા પડી ગયો હતો, પછી કે પકડી ના ઊભા રહ્યા એવું જ થાય. એટલે હવે અમે ફર્સ્ટ ક્લાસ જમાડીએ હે. તમારે શું કેવું ગણેશભાઈ?
બસ કોઈ નહીં, સેવા કરો, સુખી રહો, બીજું કોઈ નહીં.
હા.
એમ રાખવાની ડેરમાં એટલે હું ફાવે. એટલે મેં તમને કાલ કહેતો તો હું શું કરે, રસ્તો તો હોંકડો પડે. જય ગોગા.
આ પંકજભાઈ દેખો હવે હાલે હે, બરોબર. બધી ડીશો કાઢી દો પંકજભાઈ.
એ હરેશ, મારો ઊભો વિડીયો બનાવજે ને ઇન્સ્ટામાં ચડાવી.
બીજી લઈ જવાની.
आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
ભાઈ પહેલાં હે ને અમે લગભગ હે ને કાપડીવાસના એ બાજુ જતા હતા, એ બધી મને ખબર હતી. પણ આ બીએલ કેવું થયું એ ખબર? અરવિંદ પોઈન્ટ અઠવાડિયાથી આવે ને એટલે અરવિંદને ખબર હે, એટલે અરવિંદ આજ સેટ બની ગયો. આખે દેખો મને હે ને અમે જમાડવા જતા હતા અને 10ની નોટ મળી છે. તમે કહેશો કે ડુપ્લિકેટ હે, તો વાત સાચી, ડુપ્લિકેટ જ છે. દેખો અરવિંદ પોણી લેવા ગયો હે, કારણ શું એ ખબર હે કે મારા હાથ બગડી ગયા હતા, હું જમવા બેઠો હતો, કેમ કે આપણે પ્રસાદી લેવાની હતી એટલે.
ભાઈ કા પ્રેમ.
એને પૂછીએ કે પંકજભાઈ પહેલો દાડો હતો તમારો, કેવું લાગ્યું સેવા કરીને?
બહુ જ જોરદાર મજા આવી.
તો બસ, હા તો રોજ હવે આવી જાજો ટાઈમસર.
આવું રોજ કરવું જોઈએ.
અને હવે જઈએ પંકજભાઈને એક્ટિવા લેવા, પછી જઈએ ઘરે. ભાઈ દેખો અમે હોસ્પિટલ જઈને આવતા રહ્યા, કેમ કે નાનીમાં બીમાર હે. અને દેખો પેલા મહેમાન જાય રહ્યા ઘરે.
ભૂખ લાગે.
કેમ ભૂખ લાગી તને ખતરનાક? તો એડો પેટ ભેગો થઈ ગયો.
પેટ ભેગું થઈ ગયું.
એડો ભાઈ ખાવા જઈએ અને ખાઈ અને પછી બેસવા જઈએ બ્રો પાસે. ફ્રેન્ડ આજે ઘરે આવ્યા હે માસી, માસી છોકરો એટલે મારો ભાઈ અને મારી બેન આવેલી બાન છોકરી, એટલે એ જમવા બેઠા હે. અને મોસ્ટ ઓફલી એ કાલના વિડીયોમાં લઈશું. અને આપણે બેઠા હોય ઢાબા ઉપર, કેમ કે વિડીયો એડિટિંગ કરવાનું હોય, બરાબર. વિડીયો એડિટિંગ કરી લઈએ એટલે શું કે તમને સવારમાં મળવાનું જ હોય અમારે એટલે. અને આજે તો ખરેખરમાં ખૂબ મજા આવી ગઈ અને ફૂલ મજા આવી ગઈ. તો ફ્રેન્ડ મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. ભાઈ વ્લોગ પૂરો થઈ ગયો હે, પણ અમારી વાતો પૂરી નહીં થતી.
બાર નો
આ દેખો પંકજભાઈ આયા ઘરે રાતનો તાપ ઉપર બેવા, અને અરવિંદ દેખો, અને અમારે અર્જુન આવ્યો હે ધનેરાથી
અમારે ઓલા શું કહે સબસ્ક્રાઈબર સ્પેશિયલ મળવા આવ્યો.
સબસ્ક્રાઈબર. અર્જુન તું અમારો વિડીયો જુએ
હવે
તો બસ
કેવા લાગે?
કેવા લાગે?
મસ્ત.
તો આ મારા મોમાન છોકરો એટલે ભાઈ થાય, પણ એણે મને કીધું એટલે.